અને સનાતનને બચાવવાની કે સનાતનીઓની રક્ષાના બણગા ફૂંકવાનું અને પોતાની રાજનીતિના રોટલા શેકવાનું હવે બંધ કરી નાખો. કારણ કે સનાતનને ખતમ કરવો કે સનાતનની રક્ષા કરવી એ કોઈ પણની તેવડની બહારની વાત છે. જ્યારે દરિયામાંથી એક માછલીને હાથમાં લઈને કોઈ મહાપુરુષને પૂછવામાં આવે કે આ માછલી hindu છે કે મુસ્લિમ, ત્યારે મહાપુરુષ કહેશે કે આ hindu પણ નથી, આ મુસ્લિમ પણ નથી, આ સનાતની છે. આખું બ્રહ્માંડ sanatan છે. જળ, જમીન અને વાયુ આ બધું sanatan છે. આ સૃષ્ટિનો એક એક જીવ, એક એક વૃક્ષ sanatan છે, અનંત sanatan છે. એટલે આપણા જેવા સાધારણ મનુષ્યએ ક્યારેય સનાતનની રક્ષાની વાત કરીએ એ ક્યારેય શોભતી નથી. પછી એ સાધારણ મનુષ્ય પ્રધાનમંત્રી પોતે પણ હોઈ શકે છે, કારણ કે સનાતનની સામે મનુષ્ય માત્ર એક નાનો એવો જીવ છે. ગઈકાલે jamanagarમાં જે થયું તમે જાણીને ચોંકી જશો, કારણ કે હું તમને જે વાત કરવાનું છે વાત એક પણ મુખ્યધારાના સમાચાર પત્રો તમને નહીં જણાવે. ગઈકાલે જ્યારે sanatan satya samachaરની ટીમ ભાજપના વિરોધ પ્રદર્શનનું કવરેજ કરવા સ્થળ પર પહોંચ્યા અને મને જ્યારે વિડીયો વિઝ્યુઅલ મોકલ્યા ત્યારે હું પણ ચોંકી ગયો, કારણ કે jamanagarમાં મેં જોયું કે એક તરફ ભાજપના પ્રમુખ સાથે 100 જેટલા ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસ ઓફિસ પહોંચી ગયા હતા રાહુલ ગાંધીનો વિરોધ કરવા માટે, અને સામે કોંગ્રેસ પ્રમુખ સાથે માત્ર 3 લોકો કોંગ્રેસ ઓફિસની સુરક્ષા માટે ઊભા છે અને વચ્ચે jamanagar પોલીસ ઊભી છે. આ દ્રશ્યો ખૂબ ભયંકર હતા ગાંધીના અહિંસક gujarat માટે અને ખાસ કરીને jamanagarની શાંત જનતા માટે, કારણ કે આ છોટા કાશી છે. અહીં ક્યારેય રાજનીતિ માટે આપણા વડવાઓએ પણ હિંસાનો રસ્તો નથી અપનાવ્યો. અને જ્યારે ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે કોઈ નાના મોટા છબકલા થયા છે ત્યારે ભાજપ અને કોંગ્રેસના પીઢ લોકોએ એને હંમેશા શાંત પાડ્યા છે અથવા તો આવી ગેરબંધારણીય પ્રવૃત્તિ થતા અટકાવી છે અને jamanagarને ક્યારેય હિંસા તરફ જવા નથી દીધું. ત્યારે આજે સવાલ ભાજપના આગેવાનોને પણ છે, સવાલ કોંગ્રેસના આગેવાનોને પણ છે અને સવાલ jamanagarના પોલીસ વડા, jamanagarના એસપીને પણ છે. કારણ કે કોઈના ઓફિસ કે ઘરની સામે જઈને વિરોધ પ્રદર્શન થાય ત્યારે હિંસાનો જન્મ થાય છે અને કોઈના ઓફિસ કે ઘર સુધી કોઈ પણ પાર્ટીના લોકો પહોંચે અને ત્યારે પોલીસની ભૂમિકા ખૂબ મહત્વની હોય છે.
મિત્રો બધા સાથે જોડાઈ આજે કોંગ્રેસ કાર્યાલયની બહાર ધરણા કર્યા હતા અને રાહુલ ગાંધીએ જે બફાટ કર્યો હતો કે hindu છે એ હિંસાવાદી છે અને sanatan ધર્મ ઉપર જે કઠોરાઘાત કર્યો હતો એના વિરોધમાં આજે રાહુલ ગાંધીનો સખત શબ્દોમાં આ વાતને અમે બધાએ વખોડી કાઢીએ છીએ.
નમસ્કાર, હું Sanjay Ahir, sanatan satya samachaરમાં આપ જોડાઈ ચૂક્યા છો.
આ ગાંધીનું gujarat છે, સરકાર ભાજપ ચલાવે છે. જો રાહુલ ગાંધીએ ખરેખર hindu ધર્મ કે કોઈ પણ ધર્મનું અપમાન કર્યું હોય તો તેની બંધારણીય જોગવાઈઓ હોય છે. તમે રાહુલ ગાંધી પર કેસ કરી શકતા હતા, તમે કલેક્ટર કચેરીએ જઈ andolan કરી શકતા હતા. તમે જ્યાં સુધી રાહુલ ગાંધી માફી ન માંગે ત્યાં સુધી જો તમારામાં hindu પણ હોત તો તમે ભૂખ હડતાલ પણ કરી શકતા હતા. પણ ના, તમે એવું કાંઈ જ ના કર્યું અને તમે દાદાગીરી પર ઉતરી આવ્યા અને ભાજપ પ્રમુખ વિમલ કગથરા યુવાનોને લઈને પહોંચી ગયા કોંગ્રેસ કાર્યાલયની સામે વિરોધ પ્રદર્શન કરવા માટે. સામે કોંગ્રેસ પ્રમુખ દિગુભા પણ ભાયડા થઈ ગયા અને કહી દીધું કે આવી જાઓ, આજે તો જોઈ જ લેવું છે. અને પોલીસ પણ ત્યાં સુધી આ બધું જોઈ રહી હતી કે જ્યાં સુધી કોઈ મોટો તમાશો ના બને અને કોઈ મોટા સમાચાર ન બને. આ શું સંદેશ આપી રહ્યા છો તમે jamanagarને? આપણે શું સંદેશ આપી રહ્યા છીએ આપણી આવતી પેઢીને, આપણી આવતી નસલને? શું તમારા રાજકારણ માટે આ બધું જનતાએ ભોગવવાનું છે? તમે વિમલ કગથરા કોંગ્રેસને દેખાડવા માટે કોંગ્રેસ કાર્યાલય ગયા હતા કે અમે પણ પાણીયારા છીએ, અને એ પણ હિન્દુઓના ખંભે બંદૂક રાખીને તમે ગયા હતા. અને એ જનતા કે જે સવારથી સાંજ સુધી પોતાના કામમાં પડી છે, ગાડીના હપ્તા, ઘરના હપ્તા, છોકરાઓની મોંઘી ફી, મોંઘું પેટ્રોલ, મોંઘો ગેસ, એમને તો જીવન ચલાવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. એ જ્યારે પોતાના કામ ધંધાથી કે નોકરીથી કે મજૂરી કરીને સાંજે ઘરે આવે છે ત્યારે એ તો બિચારા એ પણ ભૂલી જાય છે કે હું hindu છું કે મુસ્લિમ છું. કારણ કે સાંજે કામ કરીને આવે ત્યારે એને કોઈ એવો અહેસાસ નથી દેખાતો કે અમે એટલા માટે સુખી છીએ કે મહાનગરપાલિકામાં ભાજપની હિન્દુની સરકાર છે એટલે થાક ઓછો લાગે છે. gujaratમાં અને bhartમાં ભાજપ છે અને હિન્દુવાદી સરકાર છે એટલે મોંઘવારી ઓછી નડે છે. આવો એમને હજુ સુધી કોઈ gujaratના છેલ્લા 35 વર્ષની ભાજપની સરકાર હોય કે દેશના છેલ્લા 10 વર્ષમાં ભાજપની સરકાર બની હોય, એને કોઈ hindu તરીકેનો કોઈ ફાયદો કે સુખ નથી મળ્યું. અને jamanagar કે દેશની જનતાને ક્યારેય અપેક્ષા પણ નથી કે હિન્દુવાદી સરકાર હશે તો અમને કોઈ ફાયદા પણ મળશે. પણ હવે એ લોકો આ બધી બાબતોથી થાકી ગયા છે કે શું રોજ ઉઠીને આજ બધી વસ્તુઓ જોવાની છે કે તમે તમાશો કરો ધર્મના નામનો અને ધર્મના ઠેકેદાર બનો, અને જ્યારે ધર્મ માટે લડવાની કે બોલવાની વાત આવે ત્યારે પાર્ટીઓ સાથે ઊભા રહી જાઓ, ધર્મ માટે સાચી વાત બોલવાની આવે ત્યારે પણ કોઈ વિચાર સુધા પણ તમને ના આવે. જેટલા કાંડ gujaratમાં થયા એમાં મરનાર તો હિન્દુના દીકરા દીકરીઓ જ હતી. ત્યારે વિમલ કગથરા ક્યાં ગયા હતા? જ્યારે સરકાર ચલાવનાર હિંસા પર ઉતરી આવે ત્યારે હવે જનતાએ શું કરવાનું છે? એટલે જનતામાં માયુસી છે. ભાજપ તરફી રાહુલ ગાંધીએ જે વાત કરી એ સ્પષ્ટ હતી કે હિન્દુઓના નામ પર ભાજપ હિંસા ફેલાવે છે અને માત્ર મોદી કે અમિત શાહ hindu નથી અને એ પણ હિન્દુના ઠેકેદાર પણ નથી. તો એમાં ક્યાં આખા hindu સમાજને તમે જોઈન કરી દીધો હતો?
હું કોઈ પાર્ટીની તરફેણ નથી કરતો, પણ સાચી વાત કરું છું. જ્યારે કોંગ્રેસ કોઈ ભૂલ કરશે ત્યારે પણ હું બોલીશ, કારણ કે અમારી ચેનલનું નામ sanatan satya છે અને વાત હંમેશા સત્ય પર થશે. અને જ્યારે sanatan શબ્દ લાગે ત્યારે સાચી વાત ઉપર મહોર લાગી જાય છે. હું વર્ષોથી જોતો આવું છું કે ભાજપ હંમેશા સનાતની લોકોના ખંભે હિન્દુત્વની બંદૂક રાખીને રાજનીતિ ચલાવી રહી છે. સનાતનીના ખંભે હિન્દુત્વની બંદૂકના આ શબ્દ આટલો ટૂંકો છે, પણ એની પાછળ બહુ લાંબી વાત છે, જે ક્યારેક હું જરૂર કહીશ. પણ હાલ ફરી આપણા જામનગરના ટોપિક પર આવી જઈએ. ભાજપ હંમેશા પોતા પર આવેલ દડો હિન્દુઓ પર નાખવાનો પ્રયત્ન કરે છે. આજે jamanagar ખાતે ભાજપ પ્રમુખ વિમલ કગથરા ભાજપ કાર્યાલયથી કોંગ્રેસ કાર્યાલય સુધી માર્ચ કરતા જોવા મળ્યા અને સામે કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા પણ પોતાની કોંગ્રેસ કાર્યાલયની સુરક્ષા બાબતે અડગ ઊભા રહ્યા અને ભાજપના 100 લોકોને માત્ર 3 લોકોનો પડકાર ઝીલવાનો હતો. jamanagar પોલીસ સજ્જ હતી, બાકી જામનગરમાં પણ ગઈકાલે અમદાવાદની જેમ જ ન બનવાનું બની જાત. પણ સવાલ અહીં એ છે કે કોઈના ઓફિસ કે ઘર સુધી કોઈ પાર્ટી કે કોઈ સંગઠન પહોંચી કેવી રીતે જાય? ત્યાં સુધી શું કરી રહી હતી પોલીસ? શું આ કાર્યક્રમની મંજૂરી એસપીએ આપી હતી? અને આપી તો કયા આધારે આપી હતી? અને જો કોઈ મંજૂરી વગર વિમલ કગથરા ત્યાં ગયા હતા, કોઈની ઓફિસ કે ઘર સુધી પહોંચ્યા, તો શું આમાં પોલીસની નિષ્ક્રિયતા ઉડીને આંખે આવે તેવી નથી લાગતી? અને ભાજપ પ્રમુખ વિમલ કગથરા, તમે આટલા બધા પાણીયારા છો તો તમે એ હિન્દુઓ માટે કેમ નથી બોલી રહ્યા કે જે હિન્દુઓ ઉપર અતિક્રમણ થઈ રહ્યું છે? rajkotમાં અગ્નિકાંડ થયો, ભાજપ પ્રમુખ વિમલ કગથરાએ કેમ કોઈ પ્રતિક્રિયા ન આપી? શું એ મરનાર બાળકો hindu ન હતા? શું એ hindu તરીકે વિમલ કગથરાએ કોઈ બાબતનું નિવેદન આપ્યું છે? હરણીકાંડ થયો, તક્ષશિલા કાંડ થયો, મોરબી કાંડ થયો, એ બધા gujaratના જ હિન્દુઓના મુદ્દાઓ હતા, એ બધામાં હિન્દુઓ જ મરાયા હતા. ત્યારે વિમલ કગથરા ક્યાં ગયા હતા? આ તો દિલ્હીની વાત હતી, એ વાતનો ઇસ્યુ બનાવી જામનગરને હિંસા તરફ લઈ જવાના પ્રયત્નો શા કારણથી કરવામાં આવ્યા? આ તો jamanagar પોલીસની સજાગતા અને jamanagar પોલીસના હિસાબે જામનગરમાં હિંસા થતી રોકાણી છે. બાકી તમે સત્તા પર બેસીને આ શું કરી રહ્યા હતા તેનો તમને વિચાર છે? તમે સમાજને શું સંદેશ આપવા નીકળ્યા હતા? તમે જામનગરના આવતા ભવિષ્યને આ બધું વિશાળ વિરાસતમાં આપીને જવાના છો કે ગમે ત્યારે હિંસા પર ઉતરી આવવું? કારણ કે કોઈના ઘર સુધી પહોંચીને નારા લગાડો તો તે વસ્તુ હિંસક જ થવાની છે. તમારે તકલીફ હતી તો તમે કલેક્ટર ઓફિસ જઈ શકતા હતા, તમે કોંગ્રેસ કાર્યાલય ગયા, એનો શું મતલબ થાય છે? શું તમને આ વસ્તુ કરવા માટે પોલીસે પરવાનગી આપી હતી? જો પરવાનગી આપી હોય તો પોલીસની ભૂલ છે, અને જો પરવાનગી વગર તમે ગયા છો તો તમે રક્ષક થઈને ભક્ષકનું કામ કર્યું છે. કારણ કે કાયદા બનાવનાર કાયદા તોડે ત્યારે દેશની પરિસ્થિતિ ખૂબ ભયંકર થાય અને લોકોને સત્તા પરથી ભરોસો ઉઠતો જાય.
જો તમારે ખરેખર હિન્દુઓ માટે કામ કરવું જ હોય તો હું તમને દેખાડું કે આવો મારી સાથે, હું તમને jamanagar જિલ્લાના ગામડાઓમાં લઈ જાઉં, ત્યાં નિયમ વિરુદ્ધ રિલાયન્સ કંપનીએ ગામને અડીને જ દિવાલો ખડકી દીધી છે. એ બધા હિન્દુઓ જ છે જે રોઈ રહ્યા છે, કંપનીના ત્રાસથી પીડા વેઠી રહ્યા છે. ત્યાં પન્ના ડેમની હાલત તમે જુઓ, ડેમનું પાણી પીવાની વાત તો દૂર, એ પાણીના કોગળા પણ તમે ના કરી શકો. તે ખેડૂતો પણ બધા હિન્દુઓ જ છે. જો ખરેખર hindu પ્રત્યે તમને પ્રેમ હોય તો જે ખેડૂતોની જમીન કંપનીઓએ હડપી ગઈ છે ત્યાં તમે કેમ નથી બોલી રહ્યા? આવા અસંખ્ય કેસ હિન્દુઓના છે, તમને ગણાવીશ તો કલાકો નીકળી જશે. જો ખરેખર hindu માટે કામ કરવું જ હોય તો મને મળજો, હું તમને હિન્દુઓ માટે લડવાના તમને મુદ્દાઓ આપીશ. તમે ક્યારેય વિચાર્યું છે કે રિલાયન્સના વનતારામાં કે જે લાખો રૂપિયાનું રોજ માંસ ઓલા પાલતુ સિંહોને ખવડાવવામાં આવે છે, એ માંસ ક્યાંથી આવે છે અને કયા પશુઓનું છે? ક્યારેય તપાસ કરવાની તસ્તી લીધી છે તમે? તમને ખ્યાલ છે કે bhart વિશ્વનું બીજા નંબરનું બીફ એક્સપોર્ટ કરતો desh તમારી સરકારમાં બન્યો છે? તમને ખરેખર hindu માટે આટલી લાગણી હોય તો બોલો, એના પર કેમ નથી બોલી રહ્યા? માત્ર હિન્દુઓના નામે હિંસા ફેલાવવાનું ખરેખર બંધ થવું જોઈએ અને તમારા ભાજપ કે કોંગ્રેસના ચક્કરમાં hindu મુસ્લિમ કરવાનું બંધ કરો અને દેશને અને આપણા જિલ્લાને સાચી રાહ દેખાડો. જામનગરના વિકાસ માટે વિચારો, જામનગરના શિક્ષણ, જામનગરની રોજગારીની તકો અને જામનગરના ખેડૂતો માટે કામ કરો અને જામનગરની ટ્રાફિક સમસ્યા પર કામ કરો. હિન્દુઓએ કોઈ પાર્ટી માટે hindu નથી, એને કોઈ પાર્ટીઓ મને સપોર્ટ કરવા માટે જન્મ નથી લીધો અને હિન્દુઓને પોતાની સુરક્ષા કેવી રીતે કરવી અને કેમ કરવી એ સારી રીતે આવડે છે. જ્યારે ભાજપનું બી પણ આ જમીન પર ન હતું ત્યારે પણ hindu હતા અને ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ રાજનીતિક દળ એકબીજાના પોતાના ફાયદા માટે વિલીનીકરણ કરતો હતો અને હવે કરશે ત્યારે પણ hindu તો હશે જ. અને સનાતનને બચાવવાની કે સનાતનીઓની રક્ષાના બણગા ફૂંકવાનું અને પોતાની રાજનીતિના રોટલા શેકવાનું હવે બંધ કરી નાખો, કારણ કે સનાતનને ખતમ કરવો કે સનાતનની રક્ષા કરવી એ કોઈ પણની તેવડની બહારની વાત છે. જ્યારે દરિયામાંથી એક માછલીને હાથમાં લઈને કોઈ મહાપુરુષને પૂછવામાં આવે કે આ માછલી hindu છે કે મુસ્લિમ, ત્યારે મહાપુરુષ કહેશે કે આ hindu પણ નથી, આ મુસ્લિમ પણ નથી, આ સનાતની છે. આખું બ્રહ્માંડ sanatan છે. જળ, જમીન અને વાયુ આ બધું sanatan છે. આ સૃષ્ટિનો એક એક જીવ, એક એક વૃક્ષ sanatan છે, અનંત sanatan છે. એટલે આપણા જેવા સાધારણ મનુષ્યએ ક્યારેય સનાતનની રક્ષાની વાત કરીએ એ ક્યારેય શોભતી નથી. પછી એ સાધારણ મનુષ્ય પ્રધાનમંત્રી પોતે પણ હોઈ શકે છે, કારણ કે સનાતનની સામે મનુષ્ય માત્ર એક નાનો એવો જીવ છે. જય sanatan, જય હિન્દ.